આજે આપણા Halol નગરમાં ટાઉન હોલના ભૂમિપૂજન પ્રસંગે આપણા રાજ્યના સિનિયર કેબિનેટ મંત્રી શ્રી આદરણીય કનુભાઈ દેસાઈ સાહેબ અને સાથે રાજ્યસભાના પૂર્વ સાંસદ આદરણીય ભરતસિંહજી પરમાર સાહેબ જ્યારે પધાર્યા અને બધા જ આગેવાનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. પોલીકેપમાંથી પણ ડાયરેક્ટર રાકેશભાઈ ઉપસ્થિત રહ્યા, આપણા વાઇસ ચાન્સેલર ટીંબડિયા સાહેબ એ પણ ઉપસ્થિત રહ્યા. આજે અહીંયા ટાઉન હોલ લગભગ દસ કરોડ બાણું લાખ રૂપિયાના ખર્ચે ટાઉન હોલ જે આપણી સરકારે મંજૂર કર્યો છે એનું ભૂમિપૂજન રાખ્યું. આ ટાઉન હોલ માટેની જે જગ્યા છે એ જગ્યા પોલીકેબ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી પોલીકેબ ઇન્ડસ્ટ્રીઝે લગભગ પોણા બે કરોડ રૂપિયા જમીન માટે આપ્યા, એટલે લગભગ પંદરેક કરોડ રૂપિયાની ખર્ચે આ ટાઉન હોલ તૈયાર થવાનો છે. અને આપણી ભૂગર્ભ ગટર યોજનાનું કામ ચાલે છે. સો કરોડ કરતાં વધારે ભૂગર્ભ ગટર યોજના માટે આપણને આપણી રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે આપ્યા છે. એની ભૂગર્ભ ગટર યોજનાના રસ્તા માટે જે રસ્તા તૂટ્યા છે રસ્તા માટે પણ પંદર કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આપણને આપણી રાજ્યની સરકારે આપ્યા છે. અને આપણા એમજીવીસીએલની જે અગિયાર કેવીની લાઇન છે, લગભગ પંચોતેર કિલોમીટર જેટલી લાંબી લાઇન છે, એને અંડરગ્રાઉન્ડ એનું વાયરિંગ કરવા માટે એના માટે બી પંદર કરોડ રૂપિયા ઉર્જા વિભાગે મંજૂર કર્યા છે. એનું કામ પણ ટૂંક સમયમાં શરૂ કરવાના છે. એના માટે હું કનુભાઈ દેસાઈ સાહેબનો આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે અને નગરપાલિકા વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, કનુભાઈ દેસાઈ સાહેબનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.